નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. જે આ મિત્રો વાત કીધું, ઠાકોર સમાજ માટે સૌથી મોટી દુઃખનો પહાડ તૂટ્યો છે એવું કહી તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો ઠાકોર ફેમિલી વ્લોગ તમે બધા લોકો યુટ્યુબમાં વ્લોગ તો જોતા હશો, તેની અંદર કિંજલબેન છે અને કિંજલબેનના હસબન્ડ એટલે મિત્રો વાત કરું તો કરણજીનું મિત્રો અકસ્માતના કારણે મિત્રો કેદારનાથ જઈ રહ્યા હતા. તેમની સાથે ત્રણ ચાર મિત્રો પણ હતા. ટોટલ ચાર લોકોના મૃત્યુ થયા છે. તેમની અંદર કરણભાઈ ઠાકોરનું મિત્રો મૃત્યુ થયું છે. હવે મિત્રો વાત કીધો ઠાકોર સમાજ ઉપર દુઃખનો પહાડ તૂટ્યો એવું કહી તો પણ ખોટું નથી. પોતાનું મિત્રો ડીજે હતું ને પોતે મિત્રો તેમના માલિક હતા અને ગુજરાતની અંદર સારું એવું નામ હતું. હવે મિત્રો જે ઘટના ઘટી છે આ મુદ્દે અત્યારે મિત્રો વાત કીધો તેમના અંતિમ સંસ્કાર મિત્રો કરવામાં આવી રહ્યા છે. ગુજરાતની અંદર મિત્રો મોટા મોટા કલાકારોએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. જે આ મિત્રો વાત તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર વ્લોગ જોતા હોય તો ઠાકોર ફેમિલી વ્લોગ, આ વ્લોગ મિત્રો ખૂબ જ સારા એવા બનાવતા હતા અને તેની અંદર મિત્રો વાત કરી તો કિંજલબેન હતા, તેમના મિત્રો હસબન્ડ એટલે મિત્રો કરણજી ઠાકોર અને તે મિત્રો કેદારનાથ જઈ રહ્યા હતા અને ઉત્તર પ્રદેશની અંદર તેમનું મિત્રો અવસાન થાય છે, અકસ્માત થાય છે. તો આ બધા મામલે સૌથી પહેલાં તો કમેન્ટની અંદર ઓમ શાંતિ લખીને વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત તો ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી દેજો અને મિત્રો કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખી દેજો, કારણ કે ભાઈઓ આપણે ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો તમારા માટે હું જલ્દીથી જલ્દી લાવતો હોઉં છું. ખાસ કરીને મિત્રો વાત કીધો અત્યારે ઠાકોર સમાજ પણ મિત્રો ઘણા બધા લોકો છે એ મિત્રો કહી રહ્યા છે કે અમે ભાઈ એક એક સારા એવા હીરાને ખોઈ દીધા છે. ખાસ કરીને વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.